હવે સમાચાર રાજકોટની સેન્ટ્રલ જેલમાંથી 13થી પણ વધુ કેદીઓને મુક્ત કરવામાં આવ્યા છે. જેલ પ્રશાસને 20થી પણ વધારે કેદીઓને જેલમાંથી છૂટા કરવા માટે દરખાસ્ત કરી હતી, જેમાંથી 14 કેદીઓની મુક્તિને મંજૂરી મળી. કોઈને કોઈ ગુનાહમાં છેલ્લા 14 વર્ષથી વધુ સજા ભોગવી રહેલા કેદીઓ જેલમાંથી બહાર આવતા પરિવારોમાં ખુશી છવાઈ છે. આ દરમિયાન જેલ કર્મચારીઓએ છૂટા થયેલા કેદીઓને ગુનાહિત પ્રવૃત્તિથી દૂર રહેવાની સલાહ પણ આપી.
14 વર્ષથી વધુ સમયથી પાકા કેદી તરીકે સજા ભોગવતા, આજીવન કેદની સજા ભોગવતા કેદીઓના કેસ જેલ એડવાઇઝરી બોર્ડ સમક્ષ રજૂ કરવામાં આવતા હોય છે અને જે પૈકી કુલ 21 કેદીઓના કેસ રજૂ કરવામાં આવેલા, એમાં રાજ્ય સરકારે જેલ મુક્તિ કરવા માટે મંજૂર કરેલા અને જેલ મુક્ત કરવાના ઓર્ડર આચારસંહિતા લાગુ થતા પહેલા કરેલા છે. જે પૈકી જે કેદીઓ એ સંબંધિત પોલીસ સ્ટેશન ખાતે જામીન આપેલા હોય તેઓને આ હુકમથી જેલ મુક્ત કરવામાં આવે છે અને તેમાં ટોટલ કુલ 14 આરોપીઓને આજે જેલ મુક્ત કરવામાં આવે છે.